નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો. ચાલો વાર્તાની શરૂઆત કરી. ગાંધીનગરથી નોકરીનો ઓર્ડર આવ્યો. ઓર્ડરમાં મને લેબોરેટરી ટેકનિશિયન તરીકે વડોદરાની એક મલ્ટીનેશનલ હોસ્પિટલમાં પોસ્ટ આપવામાં આવી હતી. તે સમય મારા માટે ઘણો ખુશીનો હતો, પણ ત્યારે જ મને એ વાતનો જરા પણ અંદાજ નહોતો કે ઈશ્વર મને ફક્ત નોકરીની ઓર્ડર નહીં, પરંતુ મને જ્યારે મારી આખી લાઈફ સેટ કરી દીધી છે એનો ઓર્ડર મોકલ્યો હતો. ઓર્ડર મળતા જ મમ્મી પાપાએ નોકરી પર હાજર થવાની તારીખને ધ્યાનમાં રાખતા જ મારા માટે તૈયારી શરૂ કરી દીધી હતી. પપ્પાએ વડોદરામાં જેટલા પણ સંપર્ક હતા તેઓને મળવાનું શરૂ કરી દીધું. એક સારું ફેમિલી મળી જાય તો પેઇંગ ગેસ્ટ અથવા ભાડે ઘર મળી જાય તો તે રીતેની મારા માટે શોધખોળ શરૂ કરી દીધેલી. મમ્માએ તૈયારી કરતા જ મને કહેતા જાય, પન્ના, તું એકલી રહીશ એ વાતને મને જરા ખટકે છે. હું હંમેશા કહેતી કે મમ્મી, તમે જરાય ચિંતા ન કરતા, બધી રીતે સંભાળીને રહીશ. પપ્પાને તો મારા પર પૂરો વિશ્વાસ હતો. હું મારું પોતાનું ભવિષ્ય ધ્યાનમાં રાખવા માટે સક્ષમ છું. પપ્પા તો મમ્મીને પણ હિંમત આપતા કે હવે પન્ના એટલી જ સમજુ થઈ ગઈ છે કે એને આપણને કંઈ કહેવાનું રહેતું નથી. એકલી રહેશે અને જોબ કરશે તો બીજું પણ ઘણું શીખવાનું છે, એ આ રીતે જ ઘડાશે. પપ્પાની થોડા દિવસની દોડધામ બાદ એક પેઇંગ ગેસ્ટ માટે ફેમિલી મળ્યું, પણ યોગ્ય લાગ્યો નહીં એટલે એક સારી સોસાયટીમાં એક નાનું ફેમિલી રહેતું હતું અને ઘરનો ઉપરનો માળ ખાલી હતો, એ મને ભાડે આપવાનો દીધો. હું વડોદરા પહોંચી ગઈ અને જોબ શરૂ કરી દીધી. મમ્મી પપ્પા શરૂઆતમાં એકાદ બે દિવસ મારી સાથે રહ્યા અને બધી વાતનો સંતોષ થતાં જ સુરત અમારા ઘરે પરત ફર્યા. જોબ ઉપર અમારી લેબોરેટરીમાં ઘણો મોટો સ્ટાફ હતો. મારા જોબ જોઈન્ટ કર્યા બાદ 10 દિવસ 12 દિવસ પછી વિવેકને મારી જેમ જ નોકરીનો ઓર્ડર મળ્યો હતો અને તે પણ બિલકુલ મારી માફક અમદાવાદથી વડોદરા આવ્યો હતો. શરૂઆતમાં તે પેઇંગ ગેસ્ટ તરીકે રહેતો હતો. જોબ પર એ મારી બાજુમાં જ બેસતો હતો અને કંઈક પણ પૂછવા જેવું લાગે તો મને જ પૂછતો હતો. એકદમ વિવેકી, હસમુખો સ્વભાવ, તરત જ ભળી જાય એવો. લંચ ટાઈમમાં પણ અમે મારી સાથે જ હોય, અમે સાથે જ નાસ્તો કરતા. સાંજે છૂટ્યા બાદ પણ જો અમને ભૂખ લાગી હોય તો ક્યારેક કેન્ટીનમાં પણ સાથે જતા. આખો દિવસ સાથે રહેવા અને બહાર પણ મળવાના કારણે અમારી વચ્ચે સારી મિત્રતા પણ થઈ ગઈ. ખરેખર કહું તો આજે જ્યારે આ લખી રહી છું એ દિવસોમાં હું વિવેકનું ધ્યાન મારી તરફ ન હોય ત્યારે હું એને જોતી રહેતી અને બિલકુલ એ પણ એવું જ કરતો હતો. ફ્રેન્ડશીપ ડેના દિવસે જ અમે બંને અમારી લાગણીઓને વહેવા દીધેલી અને વોટ્સએપ એપ પર સારા મિત્રો બન્યા. ત્યારબાદ અંગત બાબતો પણ એકબીજાનું ધ્યાન રાખતા થઈ ગયેલા, એકબીજાની પસંદ નાપસંદનો ખ્યાલ રાખતા થઈ ગયેલા અને લગભગ અમે જોબ શરૂ કરી પરથી જ છૂટીને ફરવા નીકળતા જતા અને રાત્રે જમ્યા બાદ છૂટા પડતા. દરેક હોટલમાં જમીને અમે ફિલ્મ જોઈને ઘરે જ હતા. આજે પણ જે સિલસિલો ચાલુ છે. ત્યારબાદ આવેલા વેલેન્ટાઇનના દિવસે મારી લાઈફમાં ક્યારેય ભૂલી શકશે નહીં, કારણ કે મેં મારી લાઈફમાં પહેલીવાર પ્રેમનો એકરાર કર્યો હતો. જોકે શરૂઆત વિવેકે કરી હતી અને મેં પ્રેમનો સ્વીકાર કર્યો હતો, પણ તે ક્ષણથી જ પછી જ મારા હૃદયમાંથી વિવેક પ્રત્યે પ્રેમ વહેવાનું શરૂ થયું અને આખી જિંદગી વહેતો જ રહેશે. વિવેક પણ મને ખૂબ જ પસંદ કરે છે અને પ્રેમ કરે છે. વડોદરા આવ્યા પછી મારી આખી લાઈફ બદલાઈ ગઈ છે અને હું મારી લાઈફમાં ખૂબ જ સુંદર દિવસો પસાર કરી રહી હતી. એટલે કે આ દિવસો હું ખોવા નથી માગતી, એટલે જ વિવેકને લગ્ન માટેની વાતો કરી હતી. જોકે હું અને વિવેક લગ્ન તો કરવાના જ છીએ, પરંતુ લગ્ન માટે ઉતાવળ પણ કરવાની નથી. હજી બંને અમારા ઘરે કોઈ વાત કરી નથી. હું શનિ રવિ સુરત મારે ઘરે જાઉં છું ત્યારે મમ્મી વારંવાર કહે છે કે પન્ના, તું વડોદરા ગઈ છે પછી તારામાં ઘણો ચેન્જ આવી ગયો છે. પણ મમ્મીને મને જોઈને એટલું જ સમજી ગઈ છે કે પન્ના વડોદરામાં ખુશ છે, એટલે વધારે કોઈ વાતમાં પડતા જ નથી. મારી જેમ જ વિવેક પણ શનિવારે જોબ પરથી છૂટીને અમદાવાદ એના ઘરે ગયો છે. સોમવારે સવારે પાછા સાથે જ હોઈએ છીએ. અમારો એકબીજાનો પ્રત્યેનો પ્રેમ અને આ દિવસે હું ક્યારેય ખોવા નથી માગતી. હું અને વિવેક ખૂબ જ ખુશ છીએ. અમારી લાઈફમાં હવે જો કોઈ ચેન્જ આવશે હશે તો ફક્ત લગ્ન. ઘણીવાર વિચારું છું કે નોકરીના ઓર્ડરથી જ અમારી તો આખી લાઈફ સેટ ગઈ છે. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ધન્યવાદ.